જૂનાગઢના ખામધ્રોળ વિસ્તારમાં ફરિયાદના મનદુખમાં યુવક પર મહિલા કોર્પોરેટરના પુત્ર સહિત 8 શખ્સોનો હુમલો. પોલીસ ફરિયાદ નોંધાતા આરોપીઓને પકડવા પોલીસે કવાયત શરૂ કરી. જૂનાગઢના ખામધ્રોળ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. ગઈકાલે મહિલા કોર્પોરેટરના પતિના માણસો દ્વારા એક ઘર પર હુમલો કરવામાં આવ્યો હતો અને તે ફરિયાદી દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા જતા મહિલા ફરિયાદી ખતીજાબેનના ભત્રીજા સલીમ સાંધ પર મહિલા ભાજપના કોર્પોરેટરના પુત્ર સાવન મુન્નાભાઈ ભીંભા સહિતના 8 શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. સમગ્ર મામલે મહિલા કોર્પોરેટરના પતિના માણસો સામે બીજી ફરિયાદ અને મહિલા કોર્પોરેટરના પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ આ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સલીમ મોહમ્મદભાઈ સાદ. અમે આજથી મહિનાથી પહેલા અહીંયા સેવન ગોસમાં હું ને મારી બેન અમે લોન કરાવવા ગયા હતા. એની પહેલા છેડતી કરેલ, તો એ બધી એ મુન્નાભાઈના છોકરા એ સાવન, અને એ બધું મહિનાથી પહેલા મને
કોણે છેડતી કરી હતી? હમ.
પછી બધું છે ને સમાધાન હોવાના મારા થઈ ગયું હતું. અને પછી મુન્નાભાઈ એમ કીધું હતું મને કે આજથી હવે મહિનાથી પહેલા ને તને જોઈ લેવા ચૂંટણી પછી, બરાબર.
હમ. હમ.
અને પછી આ મારી નાખવાની ધમકી દીધી હતી મને ફૂલે ફૂલ.
ગઈકાલે શું થયું હતું?
ગઈકાલે ખતીજાબેનના ઘરે હું ગયો તો ત્યાંથી અમે કેસ કરવા ગયા હતા.
હમ.
તો કેસ કરીને હું તો ઘરે આવતો હતો ને ત્યારે મારી ઉપર આ ઘટના બની.
કોણ કોણ હતું તમને મારવામાં?
એ સાવન ને મુન્નાભાઈના છોકરા ને બધા અને મુન્નાભાઈના માણસો 8-10 જણા હતા. અને ઓલા સીસીટીવી ફૂટેજમાં બી આવેલ છે બધું. આ બધા એ રોડ ઉપર છે ને ફૂલ દાદાગીરી કરે છે અને મન ફાવે એમ ગમે એને મારી લે, ગમે એની દુકાનો બંધ કરી દે ને લુખા તો બંધ થતા નથી એના, અને ફૂલ લુખી હાકે છે.
કોણ કોણ આ લુખાગીરી કરે છે?
એ આ મુન્નાભાઈના માણસો અને મુન્નાભાઈ ને બધા ખુલ્લે ખુલ્લી ગાડીઓ માથે નાખે ને મન ફાવે.
મુન્નાભાઈ કોણ છે?
મુન્નાભાઈ કોર્પોરેટર, મુન્નાભાઈ ભીમભા.
હમ. હમ. અને કાલે
ફઈની આ ઓલું થયું હતું, આપણે મુન્નાભાઈના માણસો આવી અને ખેલ કરી ગયા કારણ વિનાના, અને ફૂલ મારી નાખવાની આ ધમકીઓ દીધી.
તમને ક્યાં ક્યાં લાગ્યું, શું માર્યું?
મને આ હાથમાં લાગેલ છે અને હાથમાં છરીઓના બહુ ઘા મારી દીધા છે અને હું પડી ગયો હતો. પછી 8-10 જણા ઘોકા મારતા હતા છરીઓના જેમ આવે, અને દુકાન પાઇપો ને એવું જ દેખાતું હતું.
ઓકે.
कल होली के दिन एक बनाव बना है खामधोल विस्तार के अंदर, जो रघुवीर सोसाइटी है, वहां पे कल मुन्ना के तीन आदमी गए थे और एक घर में जाके उन्होंने मारपीट की और गाली गलौज की कि इनका पहले चुनाव के समय पे एक फरियाद आई थी, उसको लेके कि तुमने हमारे खिलाफ क्यों की उस समय गलत फरियाद। ये मारपीट की शिकायत लिखवाने के लिए जब वो परिवार यहाँ आया था पुलिस स्टेशन, तो उनमें से एक लड़का सलीम, जो उनका ही रिश्तेदार है, वो वापस जा रहा था और बाबू पान के पास खामधोल रोड पे वो वहां पे सोडा पीने के लिए रुका और वहीं पे इन्हीं के जो आदमी थे वो वहां पे आते हैं और उसको छुरी मार दी है हाथ पे। इसके अंदर उसने आठ लोगों का नाम बताया है, जिसमें से मुन्ना का लड़का सावन का भी नाम बताया गया है। अभी आठ में से जो एक आरोपी है, इसका नाम नंदा है, वो उसको हमने कॉर्डन कर लिया है, वो हॉस्पिटल में एडमिट है और बाकी के जो लोग हैं वो फरार हैं। उनको पकड़ने की पूरी कोशिश की जा रही है और हमारी टीम जल्द से जल्द उनको पकड़ लेगी।